સુરતમાં ફરી એક દોડતી મોટરકારમાં આગ લાગવા પામી છે. અઠવાગેટ વિસ્તારમાંથી પસાર થતી મારુતિ વાનમાં આગ લાગતા ભાગદોડી મચી જવા પામી હતી. જોકે કોલેજના વિદ્યાર્થીઓને ડ્રાઈવરને બચાવ્યો છે. અઠવાગેટના મહાવીર હોસ્પિટલ પાસે રોડ પર જઈ રહેલી એક મોટરકારમાં અચાનક આગ લાગી હતી. આ કારના ચાલક આઈપી લાકડાવાલે જણાવ્યું હતું કે હું રાંદેરથી મજુરાગેટ થઈને કાપડ હેલ્થ ક્લબ જઈ રહ્યો હતો. સરદાર બ્રિજ ઉતરતા જ મહાવીર હોસ્પિટલ પાસે એક બાઇક ચાલકે બૂમાબૂમ કરીને કાર ઊભી રાખવા જણાવ્યું હતું. મેં કારમાંથી નીચે ઉતરતા ધુમાડા સાથે આગ લાગેલી જોઈ હતી. ડિક્કી ખોલીને તાત્કાલિક ગેસ સપ્લાય બંધ કરી દીધો હતો. ત્યારબાદ ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયરના જવાનો તાત્કાલિક દોડી આવ્યા હતા. તેમણે કારમાં લાગેલી આગને કાબૂમાં લીધી હતી. કાર ચાલકને બચાવનાર વિદ્યાર્થી મિત પ્રજાપતિએ જણાવ્યું હતું કે તે ગાંધી કોલેજમાં ડિપ્લોમા પ્રથમ વર્ષમાં અભ્યાસ કરે છે. બ્રિજ પરથી એક કાર ધુમાડાની આગની જ્વાળા સાથે દોડતી જોઈ ચોંકી ગયો હતો. સળગતી મોટર કારમાં ડ્રાઈવર કાકાને જોઈ બૂમાબૂમ મેં કરી મૂકી હતી, પરંતુ કાકાને અમારી બૂમ નહીં સંભળાતા એક બાઇક ચાલક સાંભળી ગયો હતો. તેમણે તાત્કાલિક કારની આગળ જઈ બાઇક ઊભું કરીને ડ્રાઈવર કાકાને ઘટનાથી માહિતગાર કર્યા હતા. આ સમયે અમે પણ ત્યાં પહોંચીને મદદમાં લાગી ગયા હતા. ડ્રાઈવર કાકાએ કહ્યું હતું કે તેઓ પાલિકાના વર્કશોપના નિવૃત્ત કર્મચારી છે. અઝર કુર્સી સાથે હર્ષ સેઠા.